Visnagar ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સ્વખર્ચે ટ્યુબવેલ બનાવવા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, ડિરેક્ટરો શ્રી રાજુભાઈ પટેલ આરકે, શ્રી જસુભાઈ ચૌધરી, શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી નટુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા પાણી સપ્લાય કરવામાં અનિયમિતતાના કારણે વેપારીઓ ભારે પરેશાન થતા હતા, જેના કારણે એપીએમસી દ્વારા સ્વખર્ચે ટ્યુબવેલ બનાવવા માટે અંદાજે રૂપિયા 20 લાખ જેટલાનો ટ્યુબવેલ બનાવવામાં આવી રહ્યો છે તેવી માહિતી ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ દ્વારા મળી હતી. આ ટ્યુબવેલ બનતા ગંજ બજારના વેપારીઓનો પીવાના પાણીનો કાયમી પ્રશ્ન હલ થઈ જશે. શ્રી અખિલાંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય વિસનગરના 75 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર વર્ષ દરમિયાન અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે તારીખ 23/12/2023ને શનિવારના રોજ સવારે 8:30થી 11:30 કલાક સુધી વિસનગર નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અખિલાંજના કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરી, ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ એમ ચૌધરી, ઉપપ્રમુખ શ્રી નાનજીભાઈ આર ચૌધરી, મંત્રી શ્રી ડોક્ટર વીવી ચૌધરી, મંત્રી શ્રી જેડી ચૌધરી, સહમંત્રી શ્રી રામજીભાઈ એમ ચૌધરી, શિક્ષણ સમિતિના પ્રમુખ શ્રી ડોક્ટર સુરેશભાઈ વી ચૌધરી તથા મંત્રી શ્રી વીજી ચૌધરી, બાંધકામ સમિતિના પ્રમુખ શ્રી રાજુભાઈ એલ ચૌધરી, છાત્રાલય સમિતિના પ્રમુખ શ્રી આઈબી ચૌધરી તથા મંત્રી શ્રી કાનજીભાઈ ડી ચૌધરી તથા અન્ય હોદ્દેદારશ્રીઓએ લીલી ઝંડી આપી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ શોભાયાત્રામાં એનસીસી તથા અન્ય વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રધ્વજ અને આદર્શ શૈક્ષણિક સંકુલના ધ્વજ સાથે પરેડ, આદર્શ શૈક્ષણિક સંકુલના આદ્ય સ્થાપકોની તસવીરો, આદર્શ શૈક્ષણિક સંકુલની સિદ્ધિઓ, નાના બાળકો દ્વારા વિવિધ વેશભૂષા, ભાતીગળ ગરબા નૃત્ય, લેઝીમ, રમતગમત તથા કસરતના દાવ, ભારતીય ગ્રામીણ જીવન તેમજ વિસનગર નગરની વિરાસત, વોકેશનલ અભ્યાસ, અવકાશીય ચંદ્રયાન, વ્યસન મુક્તિ, ગ્રાહક જાગૃતિ અને મોબાઈલના ગેરલાભ વગેરેના ટેબ્લો તથા એનએનએસ, સ્કાઉટ ગાઈડ અને સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા કૂચ કરી જનજાગૃતિના સ્લોગન તથા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આમ વિવિધ ટેબ્લોની ઝાંખીઓ દ્વારા તથા લાઈવ ડીજે દ્વારા શોભાયાત્રાને નિહાળી રહેલ નગરજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સાથે શોભાયાત્રાના પ્રયાણ માર્ગમાં આવેલ રાજપુરુષો તથા વિશિષ્ટ મહાપુરુષોની પ્રતિમાઓને કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓએ ફૂલમાળા પહેરાવી પુષ્પો અર્પણ કર્યા હતા. સાથે સાથે વિસનગર શહેરની CN College, ડીડી કન્યા વિદ્યાલય, ચકુબાઈ પ્રાથમિક શાળા, નૂતન સર્વ વિદ્યાલય, G.D. High School વગેરે શૈક્ષણિક સંસ્થાઓના પ્રમુખશ્રી તથા હોદ્દેદારશ્રી તથા આચાર્યશ્રી અને સ્ટાફ મિત્રો દ્વારા શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ સાથે વિસનગર ખરીદ વેચાણ સંઘ, રોટરી ક્લબ અને અર્બુદા ક્રેડિટ સોસાયટીના હોદ્દેદાર અને કર્મચારીઓએ તથા મોહનનગર સોસાયટીના પ્રમુખશ્રી તથા રહેવાસીઓ અને વિસનગરના વરિષ્ઠ નાગરિકોએ પણ શોભાયાત્રાનું સ્વાગત કરી આદ્ય સ્થાપકોની તસવીરોને પુષ્પો અર્પણ કર્યા. આજની શોભાયાત્રામાં વિસનગર ખરીદ વેચાણ સંઘ તરફથી ચાપાણી, ઉર્મી એગ્રો તરફથી છાશ તથા અર્બુદા ક્રેડિટ સોસાયટી તરફથી બિસ્કિટ વિદ્યાર્થીઓને આપી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આ શોભાયાત્રા આદર્શ શૈક્ષણિક સંકુલમાં પરત ફર્યા બાદ કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરી સહિત મંડળના તમામ હોદ્દેદારોએ આદર્શ વિદ્યાલય ખાતે આવેલા આદ્ય સ્થાપકને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ડૉક્ટર વિઠ્ઠલભાઈ ચૌધરી, મંત્રી, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ. નમસ્કાર. અખિલ આંજણા કેળવણી મંડળ સ્થાપિત આદર્શ વિદ્યાલય વિસનગર તેના 75 વર્ષ પૂર્ણ કર્યા. 2023ના વર્ષ દરમિયાન સંસ્થાએ અનેકવિધ કાર્યક્રમો અમૃત મહોત્સવ દરમિયાન લોન્ચ કર્યા. વિદ્યાર્થીઓ, સ્ટાફ મિત્રોએ અને સંસ્થાના હોદ્દેદારશ્રીઓએ એમાં વિવિધ પ્રોગ્રામોમાં ભાગ લીધો. બધા જ ઉત્સાહિત રહ્યા. આજના શુભ દિવસે વિસનગર નગરમાં શોભાયાત્રા કાઢવાનું એક આયોજન હતું અને સવારથી જ વિદ્યાર્થીઓમાં, શિક્ષકોમાં અને વિસનગર શહેરના નાગરિકોમાં ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ હતો. વિદ્યાર્થીઓએ શોભાયાત્રા કાઢી. અમારો ઉમદા ધ્યેય હતો કે વિદ્યાર્થીઓમાં સેવા, સહકાર, સંગઠનના મૂલ્યો વિકસે, જે રાષ્ટ્ર નિર્માણના મૂલ્યો છે, સંસ્કૃતિના મૂલ્યો આપણા છે અને એમનું જે ઘડતર છે એવી શોભાયાત્રા દ્વારા વિદ્યાર્થીઓના ધ્યેયો જે છે એ નાગરિકો સુધી પહોંચે. સંસ્થાના વિવિધ વિકાસ કાર્યો જે છે એ વિકાસ કાર્યોની સુવાસ પણ વિસનગર શહેરના નાગરિકો સુધી પહોંચે એ આ શોભાયાત્રાનો મુખ્ય હેતુ અને ધ્યેય હતો. ખૂબ બહોળી સંખ્યામાં લગભગ 12 ટ્રેક્ટર, 13 ખુલ્લી જીપ, એક બગી અને ખૂબ જ વિશાળ પદયાત્રા સાથે વિદ્યાર્થીઓએ યાત્રા કાઢી. સમગ્ર વિવિધ જગ્યાએ નાગરિકોએ, શહેરના સન્માનિત નાગરિકોએ અમારું સ્વાગત અને સન્માન કર્યું. અમે એનું ગૌરવ અનુભવીએ છીએ અને એની ધન્યતા પણ અનુભવીએ છીએ. સર્વેનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓએ પણ ઉમળકાભેર અમારા શોભાયાત્રામાં જોડાયા અને અમારું સન્માન પણ કર્યું. એ પણ હર્ષની એક લાગણી અમારા માટે છે. આમ અમારો જે હેતુ હતો એ આ શોભાયાત્રા દ્વારા વિસનગર શહેરમાં આદર્શ સંસ્થા તેના 75 વર્ષ શાનદાર ઉજવી રહી છે એનો શુભ સંદેશ સમગ્ર ફેલાયો. એનો સમગ્ર જે હોદ્દેદારશ્રીઓ છે એ ધન્યતા સાથે નાગરિકજનોની આભાર વ્યક્ત કરે છે. અસ્તુ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.